સિહોર તરશિંગડા ખોડીયાર મંદિર ખાતે શ્રાવણ સુદ પૂનમના દિવસે ભાવિક ભક્તો ઉમટી પડ્યા.
ખોડિયાર માતની.
પેલા ઉપરથી નીચે લઈ જાઓ. એ બાબલા, અહીં પર છોકરાઓ આવો. એક સિહોર છોટી કાશી તરીકે પ્રખ્યાત છે, જ્યાં નવનાથના બેસણા, પાંચ પીરના બેસણા છે. તેમજ એક બાજુ હાજરા હજુર શિહોરી માતાના બેસણા છે. તેમજ તરસિંગડાના ડુંગરા ઉપર સિહોરનું રખુપું કરનાર હાજરા હજુર રાજ રાજેશ્વરી, જેના વિશે એવી લોકવાયકા છે કે માત્ર ને માત્ર મનમાં મનોકામના કરો કે મારે સંતાન જોઈએ, મારે રોજગાર જોઈએ, જે કોઈ પણ મનમાં તમે મનોમન માનતા માનો તે તરસિંગડાના ડુંગરા ઉપર હાજરા હજુર બિરાજમાન તરસિંગડાવાળી ખોડિયારમાં પૂરી કરે છે. અહીં સિહોરમાં છેલ્લા ત્રણથી ચાર વખતથી દાતા તરફથી પૂનમ ઉજવવામાં આવે છે અને અસંખ્ય ભાવિકો પ્રસાદ તેમજ આરતીનો લાભ લે છે. તરસિંગડાવાળા ખોડિયારમાં વિશે લોકવાયકા એવી છે કે ક્યાંથી ક્યાંથી માણસો માનતાઓ પૂરી કરવા આવે છે. એના અસંખ્ય દાખલા છે, અસંખ્ય પુરાવા છે. માતાજી નિર્ધનને ધન આપે છે, વાંજિયાઓને બાળક આપે છે. આપણે અકલ્પ્ય જે માનતા ન શક્ય જ ન હોય તેવી માનતાઓ આઈ શ્રી તરસિંગડાવાળા ખોડિયાર માતાજી પૂરી કરે છે. અહીં મુંબઈ, સુરત, ખંભાત, દેશ વિદેશથી માનતાઓ માનતા અહીંયા પૂરી કરવા આવે છે. આઈ શ્રી તરસિંગડાવાળા ખોડિયાર માતની.
આપણે કિશોરભાઈના જે દાતા છે એ દાતાનો જરીક નામને જરીક ઉલ્લેખ કરશો તમને આઈડિયા આવશે કે કોણ છે, શું છે અને હકીકત વિશે શું કહેવા માગો છો આપ?
અહીંના જે આઈ શ્રી તરસિંગડાવાળા ખોડિયાર માતાજીના જે દાતા છે તેમની સખત મનાઈ છે. તેમનું નામ નહીં, તેમનો ફોટો નહીં, તેમના વિશે કોઈ ઉલ્લેખ નહીં. તે માતાજીને બેન તરીકે પૂજે છે અને એક ભાઈ તરીકે જે ભાઈ નહીં, જે પણ જે કર્તવ્ય હોય, ભાઈની જે પણ કર્તવ્ય હોય તે દાતા પૂરી કરે છે. અહીં તેમની સખત સૂચના છે, કોઈ પણ જાતનું એનું નામ નહીં, ઇવન ભૂલમાંય કોઈ નામ બોલે છે તો એને દુઃખ લાગે છે. માટે એ પવારભાઈ તમને એના વિશે અમને કે નહીં કહીએ તે બદલ અમને તમે અમે તમારી માફી માંગીએ છીએ. આય શ્રી તરસિંગડાવાળા ખોડિયાર માતની. ભવિષ્યમાં અકલ્પ્ય વિકાસ થશે. માતાજી હાજરા હજુર જાગૃત થઈ છે. આટલા ટાઈમ માતાજીને જાગૃત નહોતું થવું. આટલા ટાઈમ માણસો અહીંયા દર્શન કરવા આવતા કોકે, પણ માતાજી એને એવા માણસને અહીંયા એના ભાઈને મોકલ્યા છે, એવા માણસને ભાઈને મોકલ્યા છે કે તેની કોઈ ભાઈ તો ઠીક, પણ ભાઈના ઘરેથી પણ એ ટાઈપના સાદા છે. એટલે ભાઈ બેને માતાજીએ જે ભાઈને પસંદ કર્યા છે તેની કોઈ વાત કરવાની જરૂર જ નથી, તેના લખાણ કે વખાણ કરવાની કોઈ જરૂર જ નથી. અહીં એટલો વિકાસ થશે, એટલો વિકાસ થશે કે માણસોને કોઈ કલ્પના કલ્પનામાં નહીં હોય. અહીં માતાજી એ ભાઈ થ્રુ એટલો વિકાસ અહીં થશે. નહીં ભૂતો નહીં ભવિષ્ય, કોઈને શંખ કોઈને મનમાંય નહીં હોય. અહીં ટૂંક સમયમાં તમે સામે પવારભાઈ જુઓ, ત્યાં છે છ બહેનોની મૂર્તિ આવશે, માથેથી કુદરતી ધોધ વરસે. અહીંયા જે પગથિયામાં જે એક બાજુ નિસરણીનું કામ પણ ચાલુ થશે, તેમજ સોલાર લાઇટ પણ થશે, પાછળ રસ્તો પણ થશે. અને અહીં ભવિષ્યમાં એટલો બધો વિકાસ થશે. માતા હજી પણ ખબર પડી છે કે અહીંયા માતાજી જાગૃત થયા છે, એટલા બધા સેવકો આવે છે, એટલા બધા સેવકો આવે છે જેની કોઈ સીમા નહીં. અહીં દર પૂનમે માતાજીના ભાવિકો પ્રસાદ લેવા આવે છે. છસોથી સાતસો ભાવિકો પ્રસાદ પણ ગ્રહણ કરે છે, તેમજ આરતીનો પણ લાભ લે છે. આય શ્રી તરસિંગડાવાળા ખોડિયાર માતની જય હો, જય હો, જય હો.